શું તમારે પણ પંખો ધીમો ફરે છે અને લાઇટ હાવ ડીમ બળે છે? તો આ વિડીયો જોયા પછી તમારો પંખો પણ ફૂલ ફરવા મળશે અને લાઇટ પણ ફૂલ બળવા મળશે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણા તમામ યુટ્યુબ ફેમિલીને પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો અત્યારે મારી પાછળ તમે જોઈ રહ્યા છો વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને આવા સંજોગોમાં આપણે જે આપણી ઘરની લાઇટ હોય એ અત્યારે ફોલ્ટમાં વધારે જતી હોય વરસાદ જેવું હોય ત્યારે. તો અત્યારે પણ લાઇટ છે પણ હાવ ડીમ છે, જો કે હાવ ધીમો ધીમો જ લેમ્પ થાય છે. તમને રૂમની અંદર જઈને બતાવું તો જે આ હાવ જો તમે લેમ્પ જોઈ શકો છો, હાવ ધીમો ધીમો જ થાય છે. તો એના માટે આપણે આજે લેમ્પ, આપણે પંખો પણ જોઈ લઈએ. આપણે જે પંખાનું બોર્ડ છે, આપણે પંખાનું જે બોર્ડ છે ને એ સ્વિચ પાડીએ. અત્યારે લાઇટ હાવ ડીમ છે એટલે આપણો પંખો પણ હાવ ધીમો ધીમો ફરે છે. તો એના માટે આપણે જો ખેડૂત મિત્રો, અમુક ખેડૂત મિત્રો છે જે લાઇટ ફૂલ કરવા માટે જે પાવરના શેડા હોય છે, જે અર્થનો શેડો હોય એ કાઢીને એક પાવરમાં દઈ દેતો હોય છે, અને એટલે કે બે જે શેડા હોય છે એ પાવરમાં દઈ દેતો હોય છે, એટલે લાઇટ ફૂલ થઈ જતી હોય છે. પરંતુ આજે આપણે એવું કંઈ નથી કરવાનું, એના માટે આપણે લગાડવાનું છે આ એક ફેસ ચેન્જર. જો ખેડૂત મિત્રો જે બે પાવરમાં શેડા દઈ દી તો ક્યારેક જો થ્રી ફેસ લાઇટ એમાં આવી જાય તો એમાં જે આ પંખો, લેમ્પ બધું અચાનક જો ક્યારેક થ્રી ફેસ આવી જાય તો એમાં ઘરની જે તમામ વસ્તુ છે, ટીવી છે, પંખો છે, આ જે લેમ્પ છે, એ તમામ વસ્તુ એમાં ઉડી જતી હોય છે. તો આપણે બજારમાં જે એક ફેસ ચેન્જર છે, આપણે અહીંયા લેમ્પ રાખેલું જ છે. આપણે એક આપણે જે પાવરનો શેડો છે એમાં એ આપણે અહીંયા સિંગલ ફેસ આવે ત્યારે એક સારો જ આવે છે પાવર, પરંતુ અત્યારે આ ચોમાસાના કારણે અત્યારે એક ફેસ હાવ ડીમ આપી દીધો છે. જો કે લાઇટ અત્યારે ફોલ્ટમાં છે અને એક ફેસ ડીમ જ આવતો હોય ફોલ્ટમાં હોય એટલે. તો આપણે ફૂલ આને લેમ્પ કરવો છે તો આપણે આ ફેસ ચેન્જર લગાડવું છે. તો અમુક મિત્રો છે લઈ આવે તો ખરા, પણ અને કઈ રીતે લગાડવું એ ફાવતું નથી. અને જે આ લગાડવાથી જો લાઇટ થ્રી ફેસ ક્યારેક અચાનક જો આવી જાય તો આમાં કોઈ જોખમ રહેતું નથી.
પહેલાં આપણે જો આને વાત કરવા જઈએ તો એને કઈ રીતે લગાડવું, તો સૌથી પહેલાં તો આપણે તમને જે કે આપણે પહેલાં આને લગાડેલું જ હતું એટલે આપણે આની શેડા બધે દીધેલા જ છે. અને જો નવું લાવો તો એને કઈ રીતે લગાડવું એ પણ હું આજે તમને શીખવાડીશ.
તો સૌથી પહેલાં તો આમાં આપણે જ્યાં ત્રણ છેડા છે, આ એક છે લાલ, આ એક છે પીળો, ત્યારબાદ આ છે એક કાળો. તો સૌથી પહેલો જે આ જગ્યાએ આપણે લગાડેલો છે લાલ છેડો, જે આપણે જે ફૂલ પાવર એક ફેઝમાં હોય એમાં આપણે આ દેવાનો હોય છે. ત્યાર પછી આ છે પીળો છેડો, જે આપણે હાવ થોડોક ડીમ આવતો હોય એ ફ્યુઝમાં આપણે આને દેવાનો છે. ત્યારબાદ આ એક છે ખાલી, ને ત્યારબાદ આ છે ચોથું જે આપણે અર્થિંગનો છેડો હોય એમાં આ છેડો દેવાનો છે. ને ત્યારબાદ આ વધે છે બે વસ્તુ જે આમાં લખ્યું છે, જે આપણે ઘરની લાઇટની બોર્ડનું જે છેડા હોય એ આમાં આપણા બેમાં દેવાના છે. તો પેલું છે જે ઘરનો આપણો બોર્ડ આવતો હોય પેલો પાવરનો અહીંયા દઈ દેવાનો અને અરથનો અહીંયા દઈ દેવાનો. તો ચાલો હું તમને ફિટ કરીને જ પણ બતાવું. આજે આપણે પણ લાઇટ ડીમ છે તો આપણે પણ આજે ફિટ કરવું છે, તો તમને ચાલો આજ ફિટ કરીને જ બતાવું.
વિડીયોમાં આગળ વધતા પહેલાં ખાસ એક સૂચના છે કે જો તમે આ વિડીયો જોઈને તમે આવું કાર્ય કરો છો તો તમે તમારા જોખમ ઉપર કરો છો, એમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી. જો આ વિડીયોમાં પૂરું સમજાય નહીં તો આવું જોખમ કરતા નહીં. તમારા નજીકના ઇલેક્ટ્રિક જે તમે કામ કરાવો તો એની સંપૂર્ણ એની પાસેથી માહિતી લઈ લેજો, ત્યારબાદ જ આવું કામ કરજો. તો આમાં તમે જે આવો વરસાદી માહોલ હોય તો આમાં કરંટ લાગવાની શક્યતા વધારે રહેતી હોય છે. એટલે જો તમે આવી જે લાઇટનું કામ કરો છો તો તમે તમારી જવાબદારી ઉપર કરો છો, આમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી.
તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો આપણે કયા કયા શેડામાં ફૂલ પાવર છે અને કયા કયા શેડામાં ડીમ પાવર છે આપણે જોઈ લઈશું. તો આપણે આ રીતે લેમ્પ લઈ લેવાનો છે. આ શેડામાં થોડોક ડીમ છે, જે આ દૂધિયા શેડો છે, દૂધિયા કલરનો. ત્યાર પછી જોઈશું આ શેડામાં, તો એમાં થોડોક ફૂલ બતાવે છે. અને ત્યારબાદ જોઈશું આ લાલ શેડામાં, તો એમાં હાવ દોરો બતાવે છે. તો આપણે જે એક છેડો આમાં દેવાનો છે, એક છેડો આમાં દેવાનો છે. આ બે છેડા આપણે યાદ રાખીશું. પીળામાં થોડો ફૂલ છે ને જે દૂધિયા છે એમાં થોડોક ડીમ છે. તો હવે જે આપણે બે બોર્ડ છે, જે આના છેડા સેમ ટુ સેમ એમાં જ છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો આપણી સેફટી માટે પહેલાં આપણે ફ્યુઝ કાઢી લેવાના હોય છે. તો આપણે બધે ચારે ચાર ફ્યુઝ કાઢી જ લેવાના છે, જેથી કરીને કોઈ જોખમ આમાં રહેતું નથી. નકર આવા ચોમાસામાં આપણે ફ્યુઝ કાઢ્યા વગરનું જો આમાં કામ કરીએ તો આમાં કરંટ પણ આવતો હોય છે. તો સૌથી પહેલાં તો આને આપણે ટીંગાડી દેવું આ રીતે.
અને જે આપણે ઘરની લાઇટ જાય છે એ આ એનું રોબોટ છે. પાવરને કદાચ શું થયું, છત્રી પડી, ત્યાં આપણે કદાચ શોર્ટ સર્કિટ થઈ હોય તો આપણું રોબોટ પડી જતો હોય. તો અત્યારે આપણે પહેલાં રોબોટ બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે આ બે છેડા છે આપણે અહીંયા ઘરમાં આપણે બોર્ડમાં જાય છે, તો પહેલાં તો આપણે આ બે છેડા કાઢી લેવું. તો આ બે છેડા આપણે કાઢી લેવું. તો આ નીકળી ગયા છે આપણા બે છેડા. હવે આપણે ફ્યુઝ કાઢી લઈએ એટલે પાવરનું કંઈ બીક રહેતી નથી. પહેલાં ફ્યુઝ આપણે કાઢી લેવો જોઈએ. ને આ છે આપણું ફેઝ ચેન્જર, જો કે આ બજારમાં આવો મળી જ રહે છે, જેની કિંમત 1300-1400થી માંડીને 2-3 હજાર સુધીનું હોય છે. તો આપણે આ જે બોર્ડના છેડા છે પહેલાં આમાં આપણે આપી દઈશું, જે આપણું ઘરમાં બોર્ડ જાય છે એ. તો આ છે આપણો કંઈક પાવરનો છેડો, એ આપણે આમાં દઈ દઈશું. જોકે અમારે આ ફેસ ચેન્જર ક્યારેક જ લગાડવું પડે છે, નકર તો એક ફેસ તો ફૂલ જ આવતો હોય છે, એટલે બહુ કંઈ જરૂર નથી પડતી. પરંતુ અમુક વિસ્તારમાં ડીમ લાઇટ આવતી હોય છે, જેના કારણે ખેડૂતો બે પાવરમાં છેડા દઈ દેતા હોય છે, જેના કારણે જે ક્યારેક થ્રી ફેસ લાઇટ આવે તેનું બધુંય બળી જતું હોય છે. તો એના માટે ઘણી સેફટી રહે છે. આમાં જો થ્રી ફેસ લાઇટ આવે તો કંઈ જોખમમાં આમાં રહેતું નથી. જો કે આપણે આમાં ક્યારે જ લગાડતા હોય, ક્યારેક જ લગાડતા હોય, તો આપણે હરખું સ્ટેન્ડ બનાવ્યું નથી, એટલે કિલો દ્વારા અત્યારે આપણે લગાવી લીધું છે. તો આ બે જે છેડા છે એ આપણે બોર્ડના છેડા છે એ આપણે એને અહીંયા આપી દીધા છે. હવે ત્યારબાદ જે આપણે છેડા પહેલાં લગાવેલા જ હતા એને હવે આપણે લગાવશું. તો સૌથી પહેલાં તો આ જે છેડો છે એને અરસમાં દેવાનો હોય છે, એને અરસમાં દેવાનો હોય છે. તો આ જે આપણો ફ્યુઝ છે એ અરસનો જ ફ્યુઝ છે, તો એનો છેડો અહીંથી આપણે કાઢી નાખેલો છે. જોકે અમે તો આ જ્યારે લાઇટ રિપેર થઈ જાય એટલે પછી આ ફેસ ચેન્જર કાઢી નાખવાનું છે, એટલે અમે અત્યારે ડાયરેક્ટ અહીંયા જ આપી દઈએ છીએ. જોકે આ લગાડ્યા પછી આમાં કોઈ ચક્કર બક્કર ન મારે એનું ખાસ ધ્યાન રાખવાનું હોય. તો અત્યારે જે આપણો અર્થનો છેડો છે એ આપણે ડાયરેક્ટ આપણે અહીંયા જ આપી દીધો છે.
અને સરખી રીતે આપણે મૂકી દઈશું જેથી કરીને કોઈ અહીંયા અડે નહીં. હવે ત્યારબાદ આપણે દેવાના છે પાવરના શેડા. તો આપણે જે પહેલો શેડો છે લાલ, એ જે ફૂલ પાવર આવતો હોય એમાં દેવાનો છે. તો આપણે જોયું હતું પહેલાં, તો એ પીળામાં થોડોક ફૂલ પાવર હતો, તો આપણે એમાં અત્યારે આમ દઈ દઈશું. અને ત્યાર પછી આપણે જે બીજો શેડો છે પીળો, એ થોડોક ડીમ પાવર હોય એમાં દેવાનો હોય છે. તો આપણો થોડોક ડીમ પાવર હતો જે આ દૂધિયા શેડો છે એમાં, તો આપણે આ એક શેડો એમાં પણ દઈ દઈશું. સરખી રીતે હલે નહીં એ રીતના દઈ દેવાના. તો આપણે હવે શેડા દેવા ગયા છે, તમને ફરીથી એક ફેરી સમજાવી દઉં. જો આ પેલો શેડો છે લાલ, જો શેષ ફૂલ પાવર હોય એને એમાં દઈ દેવાનો હોય છે. પછી ત્યારબાદ છે આ પીળો શેડો, એને થોડોક ડીમ પાવર હોય છે એમાં દઈ દેવાનો. ત્યારબાદ છે આ કાળો શેડો જે અરથનો છે એને એમાં દઈ દેવાનો છે. અને ત્યારબાદ છે આપણે આ જે આ બોર્ડના શેડા એ છેલ્લે દઈ દેવાના હોય છે. અને હવે આપણે આપી દેવાના હોય છે ફ્યુઝ. તો સૌથી પહેલાં આપણે અર્થનો ફ્યુઝ દઈ દઈશું અને ત્યારબાદ આપણે આ ત્રણેય ફ્યુઝ પણ દઈ દઈશું. હવે આમાં પાવર આપણે આવી ગયો છે. જો અમે હવે સ્ટાર્ટ છે એમાં લીલી લાઇટ થઈ જાય, કાળી લાઇટ થઈ જાય, તો આપણું ફેસ ચેન્જર જે આપણે બે ફેસ ફરી જતા હોય છે, તો આપણું ફેસ ચેન્જર અત્યારે ચાલુ થઈ ગયું છે હાઈ ક્લાસ રીતે. ને હવે જોઈ લઈએ આપણે રોબોટ ચડાવીને, તો આપણું ત્યાં જે લેમ્પ ને બધું જે ડીમ બળતું અત્યારે ફૂલ થઈ ગયું છે, કારણ કે આપણે જે બે પાવરના શેડામાં ભેગા થઈ ગયા છે. અને અમુક ખેડૂત મિત્રો જે આ બોર્ડના શેડા છે ડાયરેક્ટ બે ફ્યુઝમાં દઈ દેતા હોય છે અરસમાંથી કાઢી, એટલે જો ક્યારેક ડીમ લાઇટ આવે એટલે ફૂલ લાઇટ આવે તો એમાં બધું બળી જતું હોય છે. તો હાલો આપણે અહીંયા જઈને જોઈશું. હવે આપણે આવી ગયા છીએ આપણા બોર્ડ પાસે અને હવે જોઈએ લાઇટ ફૂલ આવી કે નહીં. સ્વિચ પાડશું તો લાઇટ આપણો લેમ્પ ફૂલ બળવા મળ્યો છે. જોકે વરસાદના કારણે પાવર થોડો વધઘટ થાય એટલે ઝટકા મારે છે, પણ આપણે રોડવા પૂરતી હાઈ ક્લાસ થઈ ગયો છે. ને આપણે પંખો પણ જોઈ લઈશું.
તો આપણો પંખો પણ જે પહેલાં ફરતો એની કરતાં ફાસ્ટ ફરવા માંડ્યો છે. તો આ છે એક ફેસ ચેન્જર. તો દર્શક મિત્રો, આ એક ફેસ ચેન્જરની વાત હતી. જો કે બજારમાંની કિંમત 1300થી માંડીને 3000 સુધી હોય છે અને વોલ્ટેજ પ્રમાણે હોય છે. તમે ઘરે કેવો તમે એમ એનો યુઝ કરો છો એ પ્રમાણે વોલ્ટેજ પ્રમાણે તમારે એનું એ લેવાનું હોય છે. અને આવું ડીમ પાવર હોય ને કાંઈ લેમ્પ બેમ્પ કાંઈ ન ઉપડતો હોય તો અત્યારે જો સરસ રીતે લેમ્પ પણ ઉપડવા મળ્યા છે અને પંખો પણ સરસ રીતે ફરવા માંડ્યો છે. જો કે અત્યારે પાવર વધઘટ વધઘટ થાય છે, એટલે શક્ય હોય તો એમાં ટીવી કે એવું કાંઈ ચાલુ ન કરવું જોઈએ, પરંતુ આપણે રોડવા પૂરતી આપણે મચ્છર ન કરડે તો આમાં પંખો સારી રીતે ચાલુ થઈ જાય છે. થોડોક જે ડીમ ફરતો હોય એના કરતાં ફૂલ ફરવા મળે છે અને લેમ્પ પણ થોડાક ફૂલ થઈ જાય છે. તો દર્શક મિત્રો, એક ખાસ એક નોંધ લેવાની એ છે કે આવા ચોમાસા દરમિયાન જો કોઈ તમે વાયરનું અથવા ઇલેક્ટ્રિક કામ કરો તો તમારા પગમાં ચપ્પલ અવશ્ય પહેરજો, કારણ કે આવામાં ભેજનું પ્રમાણ વધારે હોય છે અને એમાં કરંટ લાગવાના ચાન્સ વધારે રહેતા હોય છે આવું ચોમાસા જેવું વાતાવરણ હોય તો. તો જો આવું તમે કોઈ કામ કરો તો તમે સેફ્ટી પહેલાં રાખજો, ફ્યુઝ પહેલાં કાઢી લેજો. તો ફરીથી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.